Welcome to YouTube family. ખુશીની મોજ મસ્તીમાં તમારું બધાનું મસ્તીનું સ્વાગત છે. તો આજે અમે જાવી છીએ દ્વારકા. આજે અમે દ્વારકા જાવી છીએ ને બહાર બધું પેકિંગ ચાલી રહ્યું છે અને અત્યારે વાગ્યા છે પાંચ અને હું ત્રણ વાગ્યાને બધાને જગાડતી હતી, કોઈ ઉઠ્યું નહીં, એટલે પછી હું જાગીને કંટાળીને સૂઈ ગઈ. પાછી બધાને જગાડી જગાડી પણ કોઈ જાગ્યું નહીં. તો હવે આપણે થોડીક વાર રહીને પાછા મળશે. તો અત્યારે અમે અડધે પોગી ગયા છીએ ને અત્યારે વાગ્યા છે આઠ અને આવું હિંચકા લપસિયાનો મસ્તનો નજારો છે હોટલે. ઓકે, આ છે અમારા રાજવીરભાઈ જે હિંચકા લપસિયા ખાવા જાય છે અને અમે અમારી ગાડી છે. નાસ્તો તો કઈ કરવાનો નથી, પણ થોડું ફ્રેશ થવું હતું એટલે હવે આપણે આગળ જઈને પાછા મળીશું.
આમાં વાત કરાય રાજુ, તું પગ નીચા કરમાં. આમાં પર આમ
અત્યારે બે મોટાની હારે બે નાના બેઠા હે. આ બે નાના, મોટાની હારે બે નાના. હમણાં હું ઉતરીને.
જો અહીંયા આવ્યું. હા એમ. અરે હજી એવા કેટલા ગેટ, જો આમ બધી બધું ધ્યાન રાખવું પડે.
બસ લાઈન કરજો, લાઈન કરજો, લાઈન કર બસો પડી લે. બધી રિલાયન્સની બસો છે જો. આ બધી રિલાયન્સની આવી તો એની લગભગ બે હજાર થી ત્રણ હજાર બસો ચાલતી છે.
ટોટલ પાંચ હજાર બસો છે. જો આમાં હવે ગેટ આવ્યો, હવે જોજો, હવે આ બધું ઉતારવાનું છે અહીંથી. આ મેન
લે લે લે
કીધું લવ શરૂ જ છે.
જો.
જો આ છે એમની રિલાયન્સ કંપનીનો મેઇન ગેટ.
છે. આની અંદર લગભગ પચાસ થી વધારે, હજાર થી પણ વધારે મજૂરો. ધીરુભાઈ અંબાણી લીધા હતા.
હા, લીધા ને. આ બધું એનું જ છે હવે.
રિલાયન્સ.
તો અત્યારે અમે મસ્તની જગ્યાએ નાસ્તો કરવા બેસી ગયા છીએ રોડ ઉપર સાઈડમાં પવન ચક્કી પાસે. આજુબાજુમાં કેટલી બધી પવન ચક્કી છે. હા, મેં તો હોય પણ કેટલી બધી પવન ચક્કી હતી. આ છે અમારો બેનો નાસ્તો, થેપલા, છાશ ને એવું બધું. હવે અમે તમને ખાઈને પાછા મળીશું. તો અમે દ્વારકા પહોંચી ગયા. જો દ્વારકાના મંદિરના દર્શન કરી લો, હજી વરેથી કરાવવાનું છે.
હા, હાલો બધા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
અને અમે આ
હાય, જય દ્વારકાધીશ.
અમે આ કર્યું પણ એની પછી થોડુંક ભૂસાઈ ગયું કે ભગવાનનું નામ ભૂસાઈ ગયું, રાધાજીનું નામ રહી ગયું અહીંયા. કાંઈ વાંધો નહીં, આપણે પાછું કરાવી નાખશી ને. હજી આમને કરાવવાનું બાકી. આપણે મંદિરે જઈને મળવી, નિરાંતે દર્શન કરીને પછી હું તમને મંદિરના દર્શન કરાવીશ. તો અમે અંદર દર્શન કરી લીધા છે ને આ મંદિર ખાલી તમને ધજા જ દેખાય છે. આગળ હું તમને આગળ જઈને દર્શન કરાવું, હરખી રીતે દેખાય તો આખા મંદિરના દર્શન. અહીંથી આખું મંદિર તો નહીં દેખાય, આ નાખી દીધું છે એટલે તોય તે. હાલો ને, આમ તો આગળ જ જવાનું છે અમે, એટલે ચાલો. હવે તમારે અહીંથી આખા દર્શન થઈ જાહે મંદિરના. જો આખા મંદિરના દર્શન કરી લેજો તમે બધા તે ઘરે બેઠા. હા, હવે અમે તમને થોડીક વાર પાછા મળશી. હવે અમે ધીરે ધીરે જાવી છીએ દ્વારકામાં અંદર મંદિરેથી બજારનું જવાનો જે રસ્તો છે અમને આ જાવી છીએ. અને અત્યારે તો બપોર થઈ ગઈ છે એટલે બધી દુકાને બંધ થવા માંડી છે. આપણે કાંઈક લેવું હોય તો આપણે જોઈ લેવી અહીંથી. લેવું કઈ તારે કુપાલી?
ભાભી માટે નહીં, મારા માટે ખાલી થોડુંક એડજસ્ટ કરવાનું.
લેવું તો છે પણ હું જોઈ લઉં પહેલા કે મારે શું લેવું. હમ હમ મને કે ગમે નહીં, આપણે આગળ જઈને જોવી બધે. અમે અત્યારે દ્વારકાની ગલીમાં ફરવી છીએ. અમારે પૈસા અત્યારે મારી પાસે થોડાક છે, પૂરા થાય એટલે મમ્મી. હા, હવે થોડીક વાર રહીને પાછા મળી અને ભગવાન, એક મિનિટ સાઈડ પ્લીઝ. હા, અત્યારે અમે બધા દ્વારકાની શેરીમાં ભગવાન હાટુ કપડા ગોતવી છી.
હમ
ભગવાનના કપડા લેવાના છે ને મમ્મી?
જેવા જોવે છે એવા મને સારા સારા મળતા નથી. હવે ગોતું છું. ભગવાન દ્વારકાધીશ કરીને સારામાં સારા કપડા મળી જાય મને મારા ભગવાન માટે.
કેમ કે બપોર છે એટલે દુકાન બધી બંધ થવા મળે, એટલે પછી ભગવાનના કપડા આપણે કેમ લેવા? એટલે હવે આપણે હે ને હે ગોતવી છી ભગવાનના કપડા. મમ્મી અહીંયા નથી કે? અમે તમને થોડીક વાર પછી મળીશું. અત્યારે અમે અહીંયા ગોમતી આવતા રહ્યા છીએ નાવા. જો બધા નાય હે, કેવો મસ્તનો દરિયો હે, કેવી મજા આવશે. એક વર્ષ પછી હું ગોમતીમાં નાવું, કેમ કે ઓલી વખતે અમે બહુ મોડા આવ્યા હતા, તે દુના અમે આવ્યા જ નથી. આ વખતે ગોમતીમાં નાવાની બહુ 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 મજા આવશે. કેવો મસ્ત નો મજા આવે છે, તમે જોવો તો ખરી, એકદમ વરસાદ જેવું વાતાવરણ છે. આમ જો મમ્મી, મમ્મી અમારા ભગવાનને લઈને જાય છે. હાલો હું જાવ ઈ લોકો. અમે બધાએ નાઈ લીધું હે અને ગોમતી પુલ આવી ગઈ હે, એટલે બધા પોલીસ વાળા બધાને બહાર કાઢે છે. તું મારામાં આટી નથી આવતી? તો તને લઉં તો તું કે છે ને બધા નાઈન નાઈન. કેટલી બધી ગોમતી આવી, તમે જો કેટલું બધું ઓલું છે. હા, મને આ બધા મેકા વગર, મને મેકા વગર આ બધા ફોટો કાઢી.
મેકા વગર, મેકા વગર. મજા આવી? મજા આવી? મજા આવી?
અમે જો આવા મોજા આવે ને એવા દરિયા.
હા, આવા દરિયામાં અમે નાયા, બહુ મસ્ત મજાનો દરિયો છે. તમે જોવો કે મજા આવે છે. એમાંય હું તો ટીંગાઈ ગઈ. મને ઈ માર મમ્મી મમ્મી મારી ગાય માર દે. આ ગાય જો માર મમ્મીને ખાવા એવી છે. કેવો મસ્ત નો વાદળો. અમને બહુ મજા આવે, એકદમ વરસાદ જેવું વાતાવરણ છે. એટલે તમે બધા જો કેવું મસ્ત નું વરસાદ જેવું વાતાવરણ છે, એકદમ મસ્ત મસ્ત વરસાદ જેવું વાતાવરણ. મમ્મી કેવું લાગ્યું? તમે બધા દ્વારકા આવો ને એટલે ગોમતીમાં નાવા આવવાનું ભૂલતા નહીં, બરોબર? આપણે તમને પછી મળશે. તો અત્યારે અમે બધા નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અમે બધા અત્યારે જાવી છીએ શિવરાજપુર બીચે.
બે ઉપર તો અહીંયા ચાલુ.
ઠંડી લાગે.
बीचे बीच वाले बीच में, बीचे वाले बीच में.
આપણે ન્યા જઈને તમને પાછા મળશી.
ભાખરવડી.
હાય, અત્યારે અમે અહીંયા બેટ દ્વારકાના પુલ ઉપર ફોટા ને ઉપાડવી છીએ. ન્યુ પુલ બન્યો ને એટલે
નીંદર આવે બહુ.
મસ્ત પવન આવે છે. આપણે રોડ થઈ ગઈ છે અને બધા અહીંયા બેહી ગયા છે. મમ્મી કેવું લાગ્યું પુલ બન્યો તે પછી પહેલી વાર આવી તો? સારું, તો હવે આપણે પાછા મળશી બીજે જઈ કાં તો ઘરે જઈ. અત્યારે અમે અહીંયા સાડા દસ થયા અને અમે અહીંયા હોટેલે જમવા ઊભા રહ્યા.
ના ના, એ બે ટેબલ ખુરશી લઈ આવી.
બે બીજી ખુરશી મૂકી દેવાની.
જો અહીંયા છે ને મારા ભાઈ ને ઓલા
આજ તો અમે બહુ થાકી ગયા,
અને અહીંયા હજી બેન હમાઈ રહેશે.
ખાવાનો વેત નહોતો પણ
ત્યાં ઓલા બા ને ઓલા ત્રણે હોખાલી ત્યાં.
ખાવું તો પડે, ભેગું ન હોય.
હા, અહીંયા લઈ બે સીટ હજી લઈ લે.
હવે આપણે જમીન તમને પાછા. અત્યારે પીઝા મગાવ્યું હતું અને બીજું પંજાબી મગાવ્યું હતું.
આલે આ વિવેક તારો.
યસ,
રામ કિશોર હાલે હું લેતી જા પછી બા મંગાવી દઈશ એને.
બીજા બધા જમે છે, એનું આવે છે.
હવે મારા જે પગ કરશે ને એને હજાર હજાર રૂપિયા ઇનામ દેવાનું.
અને એક
એક પગ કરશે ને એના હજાર.
પાડા પાડા જેટલું ખાઈ લીધું છે બધાએ. હું વિનર છું.
શું
મેં ખાઈ લીધું હે, મારા મમ્મીએ ખાઈ લીધું, આ બધા હજી ખાઈ છે.
ચાર રોટલી મંગાવી. એક મામીની, એક મામાની અને એક મામીની.
માને તો આણે આપી દીધી હતી.
કોણ કેવાય એમ કહી દો ને તમે પણ.
હું હું કસવી જઈશ.
તે મને આપી ને રોટલી.
તમે એમ કહો ને કે હજાર રૂપિયા નથી જોતા, પૂન કમાવું છે એમને.
તાર રોટલી કોણે આપી?
થઈ ગઈ ને મિત્ર?
આપી ને.
દો બટર મિલ્ક.
બે કોણ પીસે?
ભાભીને એમ જો મામી
ખતમ.
હવે થોડીક વાર
તમારે રોટલી હજી
હેન્ડ વોશ લે લેના, લે લે.
શાક.
ઘર બસે નહીં કે ભિખારી ભીખ માંગને આ ગયે.
એ તો હું મારા કપડા લાવી નથી ને એટલે હું ન કે કોઈને હું માગું નહીં. એક દિવસ એમ નહીં, તમે લોકો સાંભળો, એક દિવસ માણાને રહેવા આવવાનું હોય બરાબર, તો કઈ માણા પાંચ છ દિન કપડા લઈને આવે કોઈ દી?
તો
તો એમ મેં કીધું કે મને એકાદી જોડી પહેરવા દે, તો હવે એ દેતી નથી મને.
મેં તો ના પાડી. હા, એક જ વાર મેં આ કપડું પહેર્યું હે ને મેં તને એમ કીધું કે બેન લઈ લે ને તું તારા દેશ મને તું તારા દેશ નવા નવા દેશ.
મને ન ગમે મારી વસ્તુ કોઈને દેવી.
મને ન ગમે.
તું અડધી જ આવે.
હા, ભલે અડધી આવું, આખી આવું, જેટલી આવું મેં લઈ લે.
આમ આમ કયો ને મામી.
હા, તો અત્યારે અમે દ્વારકાથી આવી ગયા છીએ ઘરે. કાલે તો આવી ગયા હતા પણ આરામમાં હતા અને હવે પાછું. તો આશા કરું છું કે આજનો મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલ નવા બ્લોગ.
નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.